હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું લસણિયા સેવ મમરા. બજાર જેવા સ્વાદ સાથે આપણે ઘરે જ બનાવીશું. એકદમ સહેલી રીતથી આપણા સેવ મમરા બનીને તૈયાર થશે અને સ્વાદમાં તો એટલા ચટપટા અને ટેસ્ટી બનશે કે કોઈ કહી પણ નહીં શકે કે આ સેવ મમરા બજારમાં નહીં, ઘરે બનાવ્યા છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો આપણે લસણિયા સેવ મમરાની રેસીપી જોઈ લેશું. લસણિયા સેવ મમરા બનાવવા માટે મોટા 3 કપ આપણે મમરા લીધા છે. આ મમરાને તમે તડકામાં પણ સૂકવી શકો છો, એટલે એકદમ કડક થઈ જાય. અત્યારે આપણે તડકામાં સૂકવેલા નથી, એટલે આપણે તેને ગેસ ઉપર શેકી લેશું થોડોક ટાઈમ માટે. ચાલુ કરીને કઢાઈ ગરમ કરવા આપણે રાખી દીધી છે. તેમાં આપણે મમરા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની છે. હવે આપણે હળવે હાથેથી મમરાને શેકતા રહીશું. નીચે દાજે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. જોઈ શકો છો કે અડધી મિનિટ જેવો સમય થઈ ગયો છે અને મમરાને આપણે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, શેકી લીધા છે આપણે. હવે હાથની મદદથી હું તમને બતાવું તો આપણા મમરા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. આવી રીતના મમરા તમારે શેકવાના છે, એટલે એકદમ બજાર જેવા ક્રિસ્પી આપણા લસણિયા મમરા બનીને તૈયાર થાય. હવે મમરાને આપણે એક વાટકામાં કાઢી લેશું બહાર. હવે ક્રિસ્પી થયેલા મમરાને આપણે સાઈડમાં મૂકી દઈશું અને એક ખાંડણી લેશું આપણે. હવે તેમાં આપણે લસણની ચટણી વાટવાની છે. લસણિયા સેવ મમરા બનાવવા માટે મેઇન છે લસણની ચટણી. તો તે માટે 10થી 12 કળી આપણે લસણ લીધી છે, તે આપણે એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર 3 ચમચી મેં લાલ મરચું પાવડર લીધું છે, તે આપણે એડ કરી દઈશું. જોઈ શકો છો કે લસણ અને લાલ મરચું પાવડર આપણે એડ કરી દીધું છે. હવે તેની અંદર 1 ચમચી આપણે નિમક છે તે એડ કરી દઈશું. હવે આપણે તેને ખાંડી અને લસણની ચટણી તૈયાર કરશું આપણે આ રીતે. જોઈ શકો છો કે લસણની ચટણી વાટી અને આપણે તૈયાર કરી લીધી છે અને આ રીતના આપણે ચટણીને વાટવાની છે. લસણ આપણું એકદમ ખંડાઈ ન જાય, થોડું થોડું આખું રહેશે તો લસણિયા મમરામાં તેનો સ્વાદ એકદમ મસ્ત લાગશે. લસણની ચટણી પણ આપણે વાટીને એકદમ તૈયાર છે. હવે આપણે લસણિયા સેવ મમરાનો વઘાર કરશું. તે માટે મેં ગેસ ચાલુ કરીને કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. તેમાં 2 ચમચી આપણે તેલ એડ કરી દઈશું.
તેલ આપણું ફૂલ ગરમ આપણે નથી કરવાનું, થોડું થોડું હલકું હલકું ગરમ થાય પછી આપણે જે ચટણી વાટેલી છે તે આપણે એડ કરી દઈશું આની અંદર અને તેને પણ આપણે મિક્સ કરી લેવાની છે તેલની અંદર. આ રીતે ચટણીને આપણે એકદમ લિક્વિડ ફોર્મમાં કરી દેવાની છે અને થોડુંક તેલ ગરમ થાય એટલે ગેસની ફ્લેમને આપણે તરત જ બંધ કરી દેવાની છે, નકર ચટણી આપણી બળી જશે. અત્યારે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને બંધ ગેસમાં જ આપણે બધી પ્રોસેસ કરશું. આ જોઈ શકો છો કે આપણે મિક્સ કરી દીધું છે અને પાછો આપણે ગેસ ચાલુ કર્યો છે થોડીક વારમાં અને સતત તેને હલાવતું રહેવાનું છે, નકર ચટણી તમારી બળી જશે. જોઈ શકો છો કે આખું આખું થોડું થોડું લસણ દેખાય છે, તો તેવો જ સ્વાદ આમાં મસ્ત લાગશે. લસણિયા મમરાનો એકદમ બજાર જેવો જ સ્વાદ આવશે આ લસણને લીધે. જોઈ શકો છો કે ચટણી આપણી એકદમ લિક્વિડ ફોર્મમાં આવી ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે ચટણીમાંથી. હવે આપણે તેની અંદર મમરા છે તે એડ કરી દઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું આપણે તરત જ, અને બંધ ગેસ પર જ આપણે મિક્સ કરી લઈશું. અને જોઈ શકો છો કે ચટણી સાથે મમરા આપણા એકદમ કોટ થઈ ગયા છે અને લાગે છે ને એકદમ બજાર જેવા જ. અને બંધ ગેસમાં જ આપણે આ બધી પ્રોસેસ કરવાની છે. જો ચાલુ ગેસમાં તમે કરશો તો તમારા મમરા પણ દાઝી જશે અને ચટણી પણ બળી જશે, તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે આપણે તેને હલાવતું રહેવાનું છે, જેથી કરીને ચટણીના ગાંઠા મમરામાં ક્યાંય પણ ન રહે. આ રીતના આપણે હલાવતા હલાવતા મિક્સ કરવાનું છે. થોડીક વાર માટે પાછો આપણે ગેસ ચાલુ કરી લીધો છે એટલે આપણા મમરા એકદમ ક્રિસ્પી થઈ જાય. પછી આપણે તરત જ બંધ કરી દઈશું, થોડા ગરમ થઈ જાય પછી. ઓલરેડી આપણા લસણિયા સેવ મમરા તૈયાર છે. આની ઉપર તમે સેવ પણ નાખી શકો છો અને એકલા મમરા રાખવા હોય તો પણ ચાલે. સેવ નાખશો તો એકદમ બજાર જેવા જ લાગશે લસણિયા સેવ મમરા. લસણિયા સેવ મમરા આપણા એકદમ તૈયાર છે. જોઈ શકો છો તમે, એકદમ ચટપટા અને તીખા તમતમતા, પણ બજાર જેવા જ દેખાવા માટે આપણે તેમાં સેવ એડ કરી દઈશું. હવે હું તેની અંદર સેવ એડ કરું છું. હવે સેવ નાખ્યા પછી પણ પાછું આપણે મિક્સ કરી લઈશું તેને મમરા સાથે. આમાં તમે જાડી સેવ પણ નાખી શકો છો. અત્યારે મેં ઝીણી સેવનો ઉપયોગ કર્યો છે આમાં. હવે આપણે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. લાગે છે ને એકદમ બજાર જેવા જ. લસણિયા સેવ મમરા આપણા એકદમ તૈયાર છે, જોઈ શકો છો તમે. હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરી લેશું. તો છે ને એકદમ સહેલા.
તો છે ને એકદમ સહેલા, બજારને પણ ટક્કર આપે તેવા બજાર જેવા જ સ્વાદ સાથે આપણે ઘરે બનાવ્યા છે લસણિયા સેવ મમરા. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, ઘરનાઓને અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલા બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.